આખું શરીર તમારું કેવું થઈ ગયું, જુઓ તો ખરી. ક્યાં નામ હે આપકા?
मेरा नाम गोविंद।
ગુજરાતી બોલો કે હિન્દી?
गुजराती में, हिंदी में नहीं आती है।
ગુજરાતીમાં બોલો.
हाँ,
આખું નામ શું તમારું?
मेरा नाम गोविंद है।
કેમ આવી હાલતમાં છો?
ये हालत मेरी पीढ़ी
આ કેમ તમારી હાલત જો, આખું કેવું છે, લોહી લુહાણ થઈ ગયું આખો હાથ ને બધું.
शरीर में ऐसा
नहाने का बोले तो नहाता नहीं है, कपड़ा देने का बोले कपड़े पहन
હે,
कपड़ा नहीं,
लेता है।
આખું શરીર તમારું કેવું થઈ ગયું, જુઓ તો ખરી. લોહી લુહાણ થઈ ગયું. છોલાયું છે? શું થયું છે?
सोने नहीं।
ले जाना हो तो ले जाओ, ले जाने का अगर है तो ले जाओ।
अरे नहीं, बाकी है अभी अभी लेने का बाकी।
હે, કેમ આવી હાલતમાં રહો છો દાદા?
मेरी हालत पहले भी नहीं थी आती है।
ગુજરાતીમાં બોલો, વાંધો નહીં.
गुजराती में नाम बोलो तो भी
હે, કેમ આવી હાલત છે, જુઓ તો ખરી. આખું શરીર તમારું કેવું સડી ગયું છે. હાથમાં શું વાગ્યું છે?
ये पड़ी गई रात
પોતાના હાથ પર પડ ગયા પડ ગયા ઓપરેશન કર્યું છે.
ऑपरेशन करवाया है?
हाँ,
तो ऐसी कंडीशन में क्यों रहते हो आप?
हमारे शरीर ऐसी है होता है, शरीर ऐसे होता है।
आपके हाथ की हालत में कितने टाइम से ऐसे रहते हो आप?
તો પહેલેથી નાનપણથી નતા હું
हैं,
बारह महीने से रहता है,
નાનેથી નતા હું.
छोटे थे सबसे?
हाँ,
क्यों
पहले जी मैं बोला था, मैं मेरी लीला नगर में ऑपरेशन कराया था ना, ऑपरेशन दिखने का इतना मतलब मेरी हालत में शरीर
बारह महीने से रहता है। पहले
पर ऐसी हालत में क्यों रहते हो?
मेरी हालत ऐसी होती हो तो बस क्या करेगा, हम क्या करूँ। हमारे हमारे शरीर में मटले का नहीं हो तो बस हमारे को कब पूछेगा।
कितनी बदबू आ रही है और कैसी हालत है, देखो तो सही आप कैसी हालत में हो। हाथ पे लगा हुआ है। हैं, आपके घर परिवार वाले कहाँ रहते हैं?
घर पर ऐसा रहता है।
हम संस्था चलाते हैं।
हाँ,
आप ऐसी हालत में हो ना तो किसी ने हमको फ़ोन किया था,
मेरी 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 हालत में ऐसा हो गया।
चलो हमारे साथ में।
तो तो
हैं, चलो।
जाओ अच्छे से रखेंगे फर्स्ट क्लास हाथ वाथ।
दोस्तों, आप जैसे कि देख रहे हैं कि खोडियाल नगर विस्तार के आसपास एक ब्रिज है, ब्रिज के नीचे एक दादाजी है। बहुत टाइम से ऐसी गंदी हालत में उनका पूरा हाथ सड़ गया है, पूरे शरीर पे इतना जख्म है और बड़ी उम्र की कारण उनका इलाज मतलब उनको कोई छू भी नहीं सकता, बहुत कंडीशन उनकी गंभीर है। तो देखते हैं कि हम क्या कर सकते हैं उनके लिए। थोड़ी सी मेहनत करने के कारण उनका थोड़ा सा जीवन बदल सकता है। तो आप सभी के साथ सपोर्ट से अच्छा सा काम अमदावाद के अंदर कर रहे हैं, तो बस साथ सपोर्ट देते रहिए, इनके परिवार तक ये वीडियो पहुंचा दीजिए तो हमको उनका परिवार भी मिल सके। आई जाओ काका, आओ कुर्सी में બેસી જાઓ આપણે।
આ રહી જો આ ખુરશી.
આ બાજુ આ બાજુ બસ બસ,
થોડા ઊંચા થઈને બેસો.
હા પાછળ બેસી જાઓ।
બેસી જાઓ, પકડી લીધી મેં.
કેમ દાદા તમે એવી હાલતમાં હતા ત્યાં? ગોવિંદભાઈ કેમ આવી હાલતમાં હતા?
મારે પેલી હાલત એવી.
હે,
પેલી
શેની હાલત?
પેલી પેલીથી આ હાલત કરી છે.
પહેલેથી આવી હાલત છે? કેમ કેમ એવી હાલતમાં હતા? પણ
એટલે બીમાર બીમાર થઈ જવાય.
ત્યાં બધી ભીડ હતી એટલે પછી મારે સરખી વાત ના થઈ. હવે મને થોડું તમારા વિશે કહો તો ખરી. આ તમારા હાથમાં જો કેવું વાગ્યું છે, આખું હાથ જો તમારો આ લોહી લુહાણ થઈ ગયું છે અહીંયા, આખા ઓલા હાથ ઉપર છે. કેમ આવી હાલતમાં છો તમે, જુઓ તો ખરી.
આ કેવી રીતે વાગ્યું, શું થયું?
મારે મારે પેલે તાવ તાવ ને ખાંસી આવવા માંડી ને એના જે શરીર આવું.
હમ અચ્છા, આખું નામ શું તમારું ગોવિંદભાઈ?
ગોવિંદ ગોવિંદસિંહજી ગોવિંદ ગોવિંદ ગોવિંદભાઈ ગોવિંદસિંહજી
તમારી અટક શું છે?
પટ્ટીની.
પટની. અચ્છા, પણ બહુ ખરાબ હાલતમાં રહેતા હતા, આવી રીતના થોડી રહેવાય? ના રહેવાય ને અહીંયા. કંઈ વાંધો નહીં, આપણે તમારા પરિવારની પછી તપાસ કરીશું. ત્યાં લગી તમને નવડે ધોળે ફ્રેશ કરીને ડ્રેસિંગ કરાવી દઈએ ને. ડ્રેસિંગ કરાવવું પડે ને, સારું રહેવું પડશે ને. આવી હાલતમાં તો કેવી હાલતમાં હતા તમે? કેટલા ટાઈમથી એવી હાલતમાં હતા?
પહેલેથી એવું.
પહેલાંથી? તો ત્યાંથી તો અમે તમને થોડા દિવસ પહેલાં જ જોયા હતા, એવું કહેતા હતા ભાઈ તમને અમને કીધું ત્યારે.
બે બે ભાઈ મોટી છે, બે હાથ ચલી ગયો.
કંઈ વાંધો નહીં, આપણે મસ્ત ફ્રેશ થઈ જઈએ અત્યારે ને. આ તમારું ડ્રેસિંગ ને જે પણ છે ને, આપણે અહીંયા પાછળ હોસ્પિટલ છે ત્યાં તમને લઈ જાઉં અને ત્યાં તમારું મસ્ત ડ્રેસિંગ કરાવી દઉં, હે ને? કશો વાંધો નહીં, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, વાળ બાળ તમારા કાપી નાખીએ. દોસ્તો, અત્યારે તમે જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદા ખૂબ જ એટલી ખરાબ કન્ડિશનમાં છે કે હાથમાં એમને એટલું બધું વાગ્યું છે, હાથમાં પણ વાગ્યું છે અને પાટો બાંધેલો છે. ગોવિંદભાઈ પટની નામ છે એમનું અને એમના પરિવારવાળાની કોઈ માહિતી અમને હજી નથી મળી, પરંતુ આ વિડીયોના મારફત એટલું કહેવા માગીશ કે આ જે કન્ડિશન છે એમની એ સુધારવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને એ પરિવાર એમનો ક્યાંય ને ક્યાંય વિડીયોના મારફતે જોઈ રહ્યો વીડિયો, તો એમના પરિવાર સુધી આ વીડિયો પહોંચાડી દેજો. શ્રીરામ હોસ્પિટલ છે જે ઓઢવની અંદર હર હંમેશ નાનો મોટો સપોર્ટ કરે છે, ત્યાં લઈને એમને એમને જે પણ તકલીફ છે બતાવીને એમને જે પણ ડ્રેસિંગ કરવાનું છે એ ડ્રેસિંગ કરાવીને કમ્પ્લીટ કરીને એમને સારા કરીશું અને બનતો પ્રયત્ન કરીશું કે નાનું એવું સપોર્ટથી કે નાના સપોર્ટથી એમનું જીવનમાં નાનો બદલાવ થઈ શકે. તો કન્ટિન્યુ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
દોસ્તો, ફાઇનલી અત્યારે શ્રીરામ હોસ્પિટલ જે ઓઢવ ખાતે આવેલી છે અને હર હંમેશ જેમ અમે કોઈ પણ લોકોને લઈને આવીએ છીએ રોડ રસ્તા ઉપરથી, ત્યાં હર હંમેશ રણજીતભાઈનો સાથ સપોર્ટ રહ્યો છે. અત્યારે પણ દાદાને રાતે એક વાગે માત્ર ફોન કર્યો છે ભાઈને કે કે દાદા એક છે અને એમને આખો હાથ અહીં આ ભાગ શું થયું છે એમને,
એમને છોલાઈ ગયું છે, ડ્રેસિંગ કરવું પડશે બે ત્રણ દિવસ.
આખો હાથ મતલબ ચામડી આખી નીકળી, ચામડી ખરાબ થઈ ગઈ, અહીંયા પણ હતી.
ચામડી ખરાબ થઈ ગઈ, સ્કીન ફોગાઈ ગઈ છે.
હા, અને ડ્રેસિંગ કરવાની સતત જરૂર હતી અને દાદાને અમે લોકોએ અહીંયા લઈને આવ્યા છીએ. અને ગોવિંદભાઈ, કેવું લાગે હવે?
કેવું લાગે? સારું લાગે છે?
હવે તો બોલો.
દુખાવો બુખાવો થતો નહીં?
હે,
સારું લાગે છે?
સારું લાગે ને?
કાલે બી આવી જજો, બરાબર? કાલે બી પાટો બદલી નાખું.
ત્યાં રોડ કરતાં સારું ને? એવી ખરાબ હાલતમાં રહેવાનું તમે કેટલા દિવસથી નહોતા નાયા?
હજુ ત્રણ ચાર પાંચ દિવસ.
ત્રણ ચાર વર્ષથી આવી રીતના હતા. તો હાથમાં આટલું બધું વાગ્યું તો તમે પછી ખબર ના પડી કે આ રીતના આટલું બધું વાગ્યું છે તો ક્યાં પાટો બાંધવા ગયા હતા તમે?
આમાં કાંક પાટ બાંધવું
હમણાં પાટો જે જૂનો બાંધ્યો તો ક્યાં બંધાયો હતો તમે?
હોય હોય બંધાય
હે,
હોય બંધાતો.
કઈ જગ્યાએ? ત્યાં? અચ્છા, કંઈ નહીં, આપણે હવે બે ત્રણ દિવસ ડ્રેસિંગ કરાવવું પડશે. અને આપણે ત્યાં લઈ ગયા હતા ને તમને નવડા માટે, ત્યાં તમારા જેવા ઘણા લોકો રહે છે. ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા, ત્યાં રહેશો ને?
અને આ રોજ આપણે બે ત્રણ દિવસ ડ્રેસિંગ કરાવવું પડશે, પણ હવે ખરાબ હાલતમાં નહીં રહેવાનું, બરાબર? સારું, વાંધો નહીં ને. દોસ્તો, અત્યારે દાદાને બે ત્રણ ટાઈમ ડ્રેસિંગ કરાવવું પડશે, બે ત્રણ દિવસ સતત. અને જે કન્ડિશનની અંદર હતા દોસ્તો, અમે લોકો કહેવા માટે એટલા મતલબ આખો હાથ એમનો સડી ગયો છે અત્યારે, સતત એમને ડ્રેસિંગની જરૂર છે. કેટલા વર્ષોથી નાયા નથી, હાથના નખ પણ વધી ગયા છે અને એટલી ગંદી હાલતમાં હતા, એટલી બધી દુર્ગંધ આવી રહી હતી, પેન્ટમાં જ ટોયલેટ કરી ગયા હતા. અને ખૂબ જ મતલબ કહેવાય કે એમની જે પરિસ્થિતિ હતી કોઈને કહેવા લાયક નથી. પણ ત્યાંથી ઘણા બધા દોસ્તો મતલબ એટલા બધા લોકો નીકળતા હતા અને એ લોકો એમ કહે છે કે દાદા દારૂ પીને પડ્યા રહેતા હતા અને આવી બધી વાત ઘણી બધી અમને કીધી, એટલે અમે ત્યાં પ્રોપર વાત ના કરી શક્યા. પરંતુ અત્યારે જે પણ કન્ડિશન એમની હતી, એક ઉંમર એટલી એટલી થઈ ગઈ છે એમની, એટલી એજના કારણે આટલી જે કન્ડિશનની અંદર હતા, આપણે માત્ર સુધાર કરવાનો પ્રયત્ન કર્યો છે. રાતના દોઢ વાગ્યા છે અને અત્યારે શ્રીરામ હોસ્પિટલ જે રણજીતભાઈ, યોગેશભાઈ સાહેબને બધા જે પણ છે, દિવસે પણ ગમે ત્યારે અમે ફોન કરી ચોવીસ બાય સેવન અમને નિઃશુલ્ક સેવા આપે છે. તો અત્યારે પણ દાદાની સેવા માટે અમને અડધી રાતે પણ સપોર્ટ કરે છે. માત્ર ને માત્ર સપોર્ટની જરૂર હોય છે. તમારા લોકોના આશીર્વાદથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ અને ક્યાંય ના ક્યાંય એમનો પરિવાર આ વિડીયોના મારફતે એમનો મળી જાય તો દોસ્તો આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને અમે લોકો સરળતાથી એમના પરિવાર સુધી પહોંચી શકીએ. અને આવા જે ઉંમરના લોકો હોય છે, જે આવી કન્ડિશનની અંદર હોય છે, ખૂબ જ ખરાબ કન્ડિશન લાગી રહી છે કે ક્યાંય ને ક્યાંય માનવતા નથી દેખાઈ રહી. માત્ર ત્યાં ઘણા લોકો ક્રિકેટ રમતા હતા, પણ ક્યાંય ને ક્યાંય અગાઉ પણ ગાંધીનગરથી એક વ્યક્તિને અમે લઈને આવ્યા હતા, ત્યાંથી પણ લોકો નીકળતા હતા. દોસ્તો, ખાલી એટલું જ કહેવા માગીએ છીએ વિડીયોના મારફતે કે ક્યાંય ને ક્યાંય આવી સંસ્થાઓ અમારી જેવી કામ કરી રહી છે. પોલીસની મદદ લો તમે, એકસો એક્યાસી મહિલા માટે મદદ લો, ઘણી બધી આવા અમારા જેવા સેન્ટર હોમ ચાલી રહ્યા છે. ક્યાંય ને ક્યાંય તમે સંપર્ક કરશો તો ક્યાંય ને ક્યાંય તમે થોડો સમય આપશો તો માણસનું જીવન બદલી શકાય છે. તો માત્ર સમયના કારણે જ આપણે એમનું જીવન બદલી શકીએ છીએ. તમે ખાલી દસથી પંદર મિનિટ કોઈને ફોન કરીને બોલાવશો તો એમનું જીવન ઘણું બધું ચેન્જ થઈ શકે છે. તો કન્ટિન્યુ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. આપ સૌના સાથ સપોર્ટથી અમદાવાદની અંદર સુંદર મજાનો સેવા યજ્ઞ ચલાવીએ છીએ. આપના સપોર્ટથી આવા ઘણા લોકોને અમે લોકો પરિવાર સુધી પહોંચાડ્યા છે. બસ કન્ટિન્યુ વીડિયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઈક શેર કરજો. જય હિન્દ, જય ભારત.